Bharuch ખાતે આવેલ Toltex પાસે KhariSingChana અને ચા નાસ્તો વેચીને ઘરગુજરાન ચલાવતા લોકોને શનિવારના રોજ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ આવી અને બે દિવસમાં ગલ્લા બંધ કરવાનું કહી ગયા હતા અને તે મુજબ જ તમામ લોકોએ લારી ગલ્લા બંધ પણ રાખ્યા હતા. પરંતુ ગઈકાલે અચાનક જ તમામ લોકો ઘરે હતા, તે દરમિયાન નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ટ્રેક્ટર અને મજૂરો સાથે આવી તમામ લોકોની ગેરહાજરીમાં તમામ લોકોના વરસાદથી બચવા તાડપત્રી મારી હતી. તે તમામ તાડપત્રી અને ઝૂંપડા ઉઠાવી ટ્રેક્ટરમાં ભરીને લઈ ગયા હતા. આ ઘટનાની જાણ લારી ગલ્લાવાળાઓને થતાં જ તેમના માથે આભ તૂટી પડ્યું હતું. નજીવી રોજગારી મેળવીને પોતાનું ઘર પરિવારનું ગુજરાન ચલાવતા લોકો બેરોજગાર બની જવા પામ્યા હતા. જે બાબતને ધ્યાને લઈને આજરોજ AamAadmiParty ના માર્ગદર્શન હેઠળ લારી ગલ્લા ધારકો દ્વારા Bharuch કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને માંગ કરવામાં આવી હતી કે Toltex ની બાજુમાં કોઈક વૈકલ્પિક જગ્યા આપી લારી ગલ્લા ધરાવનાર લોકોને રોજગારી પૂરી થઈ શકે, જેથી પોતાનું જીવન નિર્વાહ કરવામાં મુશ્કેલી ન પડે તેવી માંગ કરાઈ હતી.
અમે ત્યાં દુકાન સિંગ ચણા અને નાસ્તાનો ધંધો અમે કરીએ છીએ. કોઈ પણ અધિકારી આવે છે, એ લોકો અમને કહે છે બે દિવસ આગળ, ત્રણ દિવસ આગળ કે તમે આવી રીતે અધિકારી આવવાના છે તો તમે દુકાન બંધ કરી દેજો, તો અમે દુકાન બંધ કરી દઈએ છીએ. છતાંય પછી એ લોકો અમને વાર વારંવાર હેરાન કરે છે. અમે એ લોકોને કોઈ એ કરતા નથી.
અ, અધિકારીઓ દ્વારા જે એ લોકોને ઘેર અંધારામાં રાખી અને બુલડોઝર ફેરવી દીધું અને એ લોકોના રોજીરોટી છીનવી લેવામાં આવે, એની રજૂઆત અમે BharuchCollector સાહેબને કરવા માટે આવ્યા છે. અમે આશા રાખીએ છીએ કે BharuchCollector સાહેબ આવા મધ્યમ વર્ગીય અને ગરીબ વર્ગના લોકોને ન્યાય આપશે. બસ એટલી જ આશા સાથે અમે આજે અહીંયા આવેદન આપવા માટે આવ્યા છે.